શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું માગશર વદ આઠમ તિથિએ રૂકમણી અષ્ટમી તહેવારની. પૌરાણિક અને ધાર્મિક માન્યતાઓ પ્રમાણે બાવનસો વર્ષ પહેલાં દ્વાપર યુગમાં માગશર મહિનાના વદ પક્ષની આઠમ તિથિએ કુંદનપુરના રાજા ભીષ્મક અને માતા Rakhumai થકી દેવી રૂકમણીજીનો જન્મ થયો હતો, જે સાક્ષાત મહાલક્ષ્મીનો અવતાર હતા. જે આ વર્ષે ત્રેવીસ ડિસેમ્બરના રોજ રૂકમણી આઠમ દિવસ તરીકે ઉજવવામાં આવશે. રૂકમણીજી માતા લક્ષ્મીનો જ અવતાર છે. તેઓ શ્રી કૃષ્ણની મુખ્ય પટરાણીઓમાંથી એક અને કુંદનપુરના નરેશ ભીષ્મકની પુત્રી હતા. શ્રી કૃષ્ણ, દેવી રૂકમણી અને રાધાજીનો જન્મ પણ આઠમ તિથિએ જ થયો હતો. આ કારણે આઠમ તિથિને ધાર્મિક માન્યતાઓમાં શુભ માનવામાં આવે છે. શ્રીમદ ભાગવત કથાના દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં રૂકમણી હરણ પ્રસંગ આવે છે, જે રૂકમણી વિવાહ તરીકે પણ ઉજવાય છે. કુંદનપુરના રાજાની પુત્રી રૂકમણી તેની બુદ્ધિ, સુંદરતા અને ન્યાયી વર્તન માટે પ્રખ્યાત હતી. રૂકમણીજીનું આખું બાળપણ શ્રી કૃષ્ણની હિંમત અને બહાદુરીની વાર્તાઓ સાંભળવામાં વીત્યું હતું. જે લોકો આવતા જતા તે શ્રી કૃષ્ણની પ્રશંસા કરતા હતા, એટલે રૂકમણી કૃષ્ણને મનોમન ચાહવા લાગ્યા હતા. તેથી જ્યારે રૂકમણી ઉંમરલાયક થયા ત્યારે તેની ઈચ્છા કૃષ્ણ સાથે વિવાહ કરવાની હતી. રૂકમણીજીના ભાઈનું નામ રૂકમી હતું, જે કૃષ્ણના વિરોધી હતા. તેથી પિતા ભીષ્મક અને ભાઈ રૂકમી તેમના લગ્ન શિશુપાલ સાથે કરાવવાનું ઈચ્છતા હતા, પરંતુ દેવી રૂકમણીજીએ શ્રી કૃષ્ણને પોતાના પતિ માન્યા હતા. તેથી સ્વાર્થ, લોભ અને મોહની વેદી પર સૌ તેનું બલિદાન આપે એ રૂકમણીજીને મંજૂર ન હતું. હું પરણીશ તો શ્રી કૃષ્ણ સાથે જ, તેવા દ્રઢ નિશ્ચય સાથે ખૂબ વિચાર કર્યા બાદ એણે શ્રી કૃષ્ણને પ્રેમપત્ર લખ્યો અને સુદેવ નામના બ્રાહ્મણ મારફત શ્રી કૃષ્ણને મોકલ્યો. જગતના ઇતિહાસમાં આ પહેલો જ પ્રેમપત્ર હશે અને એ પણ કેટલી ગરિમાથી સુંદર રીતે લખાયેલો. તેમાં જણાવ્યું હતું કે હું આપની સાથે જ વિવાહ કરવા માગું છું. લગ્નના દિવસે આપ આવી જશો. હું ભવાની માતાજીના દર્શન કરવા મંદિરે જઈશ ત્યારે મને રથમાં બેસાડીને દ્વારકા લઈ જશો. બ્રાહ્મણ સુદેવે દ્વારકા પહોંચી શ્રી કૃષ્ણને હાથોહાથ ચિઠ્ઠી આપી. ચિઠ્ઠી વાંચીને શ્રી કૃષ્ણ તૈયાર થઈ ગયા. સારથી દારૂકે રથ તૈયાર કર્યો. બ્રાહ્મણ સુદેવને સાથે લઈ લગ્નના શુભ દિવસે શ્રી કૃષ્ણ રૂકમણીના નગરમાં પહોંચ્યા. બ્રાહ્મણે રૂકમણી પાસે જઈ કહ્યું, બેટા, દ્વારકાનાથને લઈને આવ્યો છું. શિશુપાલ અને અન્ય રાજાઓ સભામાં આવી ગયા હતા. દેવી રૂકમણી સહેલીઓની સાથે ભવાની માતાજીની પૂજા કરવા મંદિરમાં ગયા. પૂજા કર્યા પછી એ મંદિર બહાર નીકળ્યા. શ્રી કૃષ્ણનો રથ તૈયાર જ ઊભો હતો. રૂકમણીને લઈ રથ દ્વારકા તરફ જવા લાગ્યો. શિશુપાલ અને બીજા રાજાઓએ શ્રી કૃષ્ણને રોકી તેની સાથે યુદ્ધ કર્યું, પણ તે હારી થાકીને વિલામોએ પાછા ફર્યા.
રૂકમણીનો ભાઈ રૂકમી પણ કૃષ્ણની સામે પડ્યો, પણ કૃષ્ણે તેને પણ હરાવ્યો અને બંદી બનાવ્યો. આ જ સમયે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બળદેવજી પણ ત્યાં જ આવી પહોંચ્યા હતા. તેમણે રૂકમીને છોડાવ્યો. શ્રી કૃષ્ણ, રૂકમણી અને બળદેવજી દ્વારકા પહોંચ્યા. ત્યારબાદ દ્વારકામાં ધામધૂમથી શ્રી કૃષ્ણ રૂકમણીના લગ્ન થયા. શ્રી કૃષ્ણની આઠ પટરાણીઓમાં રૂકમણીજી મોખરે હતા. રૂકમણીનું ચરિત્ર ખૂબ ઉદાર હતું. એક આધુનિક નારીની માફક તેમનામાં વિચારશીલતા અને દ્રઢ નિર્ણય શક્તિ હતી. તેમણે સ્વસ્થ ચિત્તે સ્વનિર્ણયથી પોતાના જીવનસાથીની પસંદગી કરી. તેનામાં તે માટેની મક્કમતા, નિડરતા અને હિંમત પણ હતી. શ્રી કૃષ્ણને લખેલી ચિઠ્ઠીમાં તેમનું ગુણિયલ ચરિત્ર ઉપસીને સામે આવે છે. રૂકમણીના પ્રેમપત્રમાં કેટલું ચાતુર્ય ભર્યું છે, પોતે કેવા પતિની અપેક્ષા રાખે છે તે રૂકમણી જણાવે છે. ભાગવાનું પોતે પસંદ કરતી નથી એ જણાવવામાં તેની રાજનૈતિક બુદ્ધિ છે, કારણ કે કદાચ શ્રી કૃષ્ણ જો તેનો અસ્વીકાર કરે તો પોતે ક્યાંય ના ન રહે. વળી શ્રી કૃષ્ણના પૌરુષની પણ એક કસોટી કરવા માગે છે. આમ રૂકમણીજીએ પરિસ્થિતિની ગહન સમજ સાથે ઠંડા મનથી યોગ્ય નિર્ણય લઈ કૃષ્ણને પ્રેમપત્ર લખ્યો અને આવી કોટીના પ્રેમપત્રો બુદ્ધિમાનો જ લખી શકે. તે કાળમાં પણ માનસશાનો કેટલો ઊંડો અભ્યાસ હશે. આ પત્ર માત્ર પ્રેમનો ઇઝહાર નહીં, પણ રૂકમણીએ તેમના જીવન માટે પસંદ કરેલા માર્ગની સ્પષ્ટ દિશા પણ દર્શાવે છે. શ્રી કૃષ્ણ અને રૂકમણીના પ્રેમપત્રની કથા ભાગવતમાં પણ જે રીતે આલેખાય છે તે સાચે જ અતૂટ છે. તેનામાં સતીત્વ, શીલ, સંયમ, પવિત્રતા, દ્રઢ આત્મવિશ્વાસ, પ્રભુશ્રદ્ધા અને એકનિતાનું તેજ છે. કામાંધ બનેલા રાજવીઓ રૂકમણીના ચારિત્રના તેજથી બેભાન બની ગયા હતા. નારી સામર્થ્યને બળ આપવા માટે આજે જ્યારે દુનિયામાં અવાજ ઉઠ્યો છે ત્યારે રૂકમણીનું ચરિત્ર ઉદાહરણરૂપ બને છે. રૂકમણી વિવાહ એ જીવ સાથે શિવનું મિલન છે. રૂકમણીએ શ્રી કૃષ્ણના લખેલ પત્રમાં ભુવન સુંદર એવું સંબોધન કર્યું છે, જેનામાં ઐશ્વર્ય, વીર્ય, યશ, જ્ઞાન, વૈરાગ્ય અને ધર્મ સઘળું છે. એવા ભગવાનનું શરણું સ્વીકારવામાં પણ મર્મ છે. રૂકમણીએ નિશ્ચય કર્યો કે ભલે સેંકડો જન્મ કેમ ન લેવા પડે, પરંતુ વરિષ્ઠ તો શ્રી કૃષ્ણને જ. શિવ પાસે જવા માટે જીવનો આવો દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. આમ આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ રૂકમણીજીને દ્વારકા લઈને આવી ગયા હતા અને દેવી સાથે લગ્ન કર્યા હતા. શ્રી કૃષ્ણ રૂકમણીના પુત્ર પ્રદ્યુમન કામદેવ થયા. રૂકમણી આઠમના દિવસે દેવીની પૂજા કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને લગ્ન જીવનમાં સુખ શાંતિ વધે છે, સંતાનની પ્રાપ્તિ પણ થાય છે. રૂકમણી આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સાથે દેવીનું પૂજન કરવાથી જીવનના બધા સુખની પ્રાપ્તિ થાય છે.
દેવી રૂકમણીની પૂજા આ વિધિથી કરી શકાય. રૂકમણી આઠમના દિવસે સવારે જલ્દી વહેલા ઉઠીને સ્નાન કરો અને વ્રત તથા પૂજનનો સંકલ્પ કરો. બાજોઠ ઉપર દેવી રૂકમણી અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા કે તસવીર સ્થાપિત કરો. પૂજામાં દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને અભિષેક કરો. શ્રી કૃષ્ણને પીળા અને દેવીને લાલ વસ્ત્ર અર્પણ કરો. ભગવાનને કંકુ અને દેવીને સિંદૂર અર્પણ કરો અને તે પછી બધાને કંકુ, અત્તર અને ફૂલ ચડાવો. પૂજામાં તુલસી રાખીને ખીરનો ભોગ ધરો અને ઘીનો દીવો કરો. કપૂરની આરતી કરો. સાંજના સમયે ફરી પૂજા અને આરતી કરીને ફળાહાર કરો. આ દિવસે રાત્રિ જાગરણ પણ કરો. બીજા દિવસે નોમ તિથિએ વ્રત પૂર્ણ કરો અને પારણા કરવા. મિત્રો, શ્રી કૃષ્ણ અને રૂકમણીજીની આ અદ્ભુત પ્રેમકથા માત્ર એક કથા નથી, પણ પ્રેમ, ધૈર્ય અને શ્રદ્ધાનો શાશ્વત માર્ગદર્શક છે. તો આ વિડીયોમાં તમે કેવી રીતે રૂકમણીજીના આ પત્રે તેમના જીવનને બદલ્યું અને શ્રી કૃષ્ણ આ પત્રના આધારે કેવી અદ્ભુત વ્યૂહરચના કરી, આવી જ રસપ્રદ કહાનીઓ જાણવા અને સાંભળવા માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Guj parivar સાથે. અને આવનારી ઘણી બધી આવી જ કથાઓ ડૂબકી લગાવવા માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરો. તમારા પ્રતિભાવ અને પ્રેમ અમારું પ્રેરણા સ્ત્રોત છે. કમેન્ટમાં જરૂરથી જણાવો કે તમને આ કથા કેવી લાગી. મિત્રો, આ વિડીયોને અહીં વિરામ આપીશું અને ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.